My YouTube family, કેમ છો બધા? મજામાં? I hope કે મજામાં જ છો. My new બ્લોગમાં તમારા બધાનું welcome છે. બધાને ગુડ મોર્નિંગ, જય માં મોગલ. અત્યારે કેટલા વાગ્યા કહું? 8:30 વાગી ગયા છે સવારના. મેં બ્લોગ શરૂ કરી દીધો છે અને ફ્રેન્ડ્સ, રોટલી બને છે ત્યાં રોટલી બનાવું. અને છે ને ફ્રેન્ડ્સ, કાલ આખો દિવસ બ્લોગ નહોતો બનાવ્યો. એક દવાખાનું આવી ગયેલું હતું, મારા દાદીને મજા નથી ને, તો હું જો કે દવાખાને જ હતી કાલની, હજી અત્યારે જો ઘરે આવી છું. 7:30 વાગે આવી, આવીને તો સીધી રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. દાદાને જમવાનું બનાવવાનું હતું, જ્યાંસભાઈનું. દવાખાનામાં તો મારા દાદીને છે ને અચાનક બહુ બીપી વધી ગયું હતું, શુગર ઘટી ગયું હતું, એટલે આમ કાંઈ હોશ તો હોતું નહોતું, એટલે તાત્કાલિક હતા લાવેલા. ત્યારે તો સારું છે, વાતો કરે છે મજાના. હવે રજા તો હજી 3 દિવસ નહીં આપે. હવે મારે રસોઈને એવું બનાવીને ઘરનું થોડુંક કામ છે એ પૂરું કરીને દવાખાને જવાનું જ છે. અને મવા જ છે, સદગુરુમાં દાખલ કરેલા. જીયાંશભાઈને છે ને આજ મજા બગડી ગઈ છે. જીયાંશભાઈને ખાવા બેહાડ્યા છે પણ ખાવું નથી. હવે શું થયું છે ને જીયાંશ કહે છે એ મોઢામાં નાખમાં નાખે ગળી જાય ગળામાં. શું થયું તને?
કાંઈ નથી થયું.
કાંઈ નથી થયું, ઝાડા થઈ ગયા છે જીયાંશને.
મને હું ખાઉં છું.
એને છે ને હું તો જો દહીં લાવી છે એક ગ્લાસ, તો જીયાંશ દહીં અને રોટલી ખાઈ લે છે કે જી. ફ્રેન્ડ્સ, આમ જો કાલના કપડાં ધોયેલા છે, હજી અડધા ધાબે ઉગાય છે. 2 દિવસ તો કપડામાં જોઈએ જ હતા. એ બધું બહાર પાડી દઉં, કચરા પોતા કરવાના છે. પછી એલા ફ્રેન્ડ્સ, તમને બધાને મારા તરફથી હેપી ધનતેરસ. તો કે મારે તો આમનામ ને આમનામ વહી ગઈ. કાલ બપોર પછી હતી, આજ બપોર સુધી છે એવું કહે છે બધા. તમે બધા કે દિવસે કઈ મને કહેજો. હવે મારે તો કાલે ઘણા, કાલે જ જો કે મોટા ભાગની હતી, પણ કાલે મારે તો આમને દવાખાના વહી ગયું, તો કાંઈ ખાવણીને એવું લાવવું પડે કે નહીં ઘરે, તો એવું બધું એ કાંઈ લેવાનું નહીં. હવે આજે એવું લાગશે ને તો અત્યારે લઈ આવું, માર્કેટમાં જાઓ. અને છે ને જઈશું, કાલે આવવાના હતા ને તો કાલે ન આવ્યા કંઈક કારણસર. હવે એ આજે નીકળ્યા છે સવારમાં 5 વાગે કે 4:30 વાગે ગાડી લઈને નીકળ્યા છે સુરતથી. હવે અહીંયા ક્યારે પોગે એ ખબર નથી હજી. જો કે એ ભાવનગર જવાના છે, મારા બેન ભાઈની છોકરીને દાખલ કરેલી છે કે નહીં દવાખાને, તો એ ત્યાં ખબર પૂછવા જવાના છે. તો અહીંયા તો ક્યારે આવશે ખબર નહીં. મને એવું લાગે છે સાંજ પડી જાય. અમારે તો યાર શું છે કોને ખબર, દવાખાનું દવાખાનું શરૂ ને શરૂ, બોલો, કંઈક ને કંઈક આવીને ઊભું જ હોય. રોટલી તો બનાવી નાખી છે, પણ શાક બનાવવાનું છે. તો કેટલો મસ્ત ભીંડો છે બોલો. અહીંયા હે ને ગામડે કેવો સારો મસ્ત મસ્ત ભીંડો મળે. મને કાલ છે ને નહોતો લેવાનો તો લેવાનું મન થઈ ગયું. હાલો, મારે બનાવવાનું છે મારી હાટું ભીંડાનું શાક, દાદા હાટું બનાવવાનું છે દૂધીનું શાક. હાલો, એ આ બે ફટાફટ પેલા રસોઈનું, કેમ કે આખો દિવસમાં ટાઈમ ન હોય, કંઈકનું કંઈક કામ થાય, કંઈકનું કંઈક કામ હોય, તો મેં તો આજ સવારમાં જ તે આખો દિવસની રસોઈ બનાવી નાખું, નકર હું બપોરે બનાવું. તો અત્યારમાં રોટલી તો કરી નાખી છે, હવે એક શાક કરી નાખું બે, એટલે રસોઈનું કામ પતે. કેટલી મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ છું નાઈ ધોઈ, અને મારે થોડીક વસ્તુ લેવા આવી છે માર્કેટમાં, તો વસ્તુ લઈ આવું. અને જીયાસભાઈને છે ને ફોન જોવાનો છે, ઘરે છે, તો એને હું ફોન દેતી જાય એટલે કાંઈ બ્લોગ નહીં લેવાય, કેમ કે મારે થોડું કામ છે, એ બધું પૂરું કરીને બપોર પાછું દવાખાને જવાનું છે બા પાસે. તો આ બધું થોડું ઘણું છે ને કામ મેં પૂરું કરી નાખું. જીયાસભાઈને મેં આ રૂમમાં ફોન આપ્યો હતો, હું તો થો ગાડી બાડી લઈને તો છે ને વિયો ગયો બોલો, નહોતો. અને બહારથી હું આગળિયો મારીને ગઈ ને તોય નહોતો, બહાર રમતો તો આગળિયો કોને ખોલી દીધો હશે, શું થયું છે. તો આવીને હે ને પોતા મારવાનું ચાલુ કર્યા છે, કચરા પોતા કરવાના છે. આ જીયાસભાઈ બહાર વેજેલા છે, હું તમને બતાવું શું કરે. બંદૂક ફોડશે આમ જોજો, હા તારી જુઓ. આ છે ને કંઈક આવી અગરબત્તી, આલી અગરબત્તી નહીં, આ બાકસની દીવાળી નાખવાની આમાં, આમ રાખતો હાથ નાખતો, જો આમાં દીવાળી નાખવાની, આમ ફિટ કરે, પછી આ કરે.
આમ કરવાનું.
જીયાસ ફોડ, જીયાસ ફોડ આગળ જો.
આગળ આ દબાવવાનું હોય બેન.
હાથ તારી જો, આવું છે જીયાસભાઈ કામ. આમ જો રંગોળી વીખી નાખ્યા, શું કરીને ફાયદો કઈ બા કરવી પડે. અને કાલે ધનતેરસ હતી બપોર પછીની, આજ બપોર સુધી છે. અને કાલે મારે સાંજના ટાઈમે ધન લક્ષ્મીમાની પૂજા કરવી હતી, પણ દવાખાનાનું કામ આવી ગયું, કંઈ થઈ નહીં, તો બાકી હતી. આજ બપોર સુધી તો છે જ તે, તો હું અત્યારે જો પૂજા કરી નાખું. હાલો, પહેલાં પાણી મૂક્યું છે, લક્ષ્મી માને મૂક્યા છે. સંપૂર્ણ શ્રી મંગલ યંત્ર જો આ છે ને એ લક્ષ્મી પૂજામાં તો આ હોય ને તો સારું, ન હોય તો પછી લક્ષ્મી માનો ફોટો હોય ને તો હાલે. જો આ ફોટો છે લક્ષ્મી માનો છે, એમાં સિક્કો અંદર આવેલો છે. મારા સાસુ હર વખતે કરે છે, ગયા વખતે તો અમે નહોતા આવ્યા દિવાળીએ, દેહમાં તો નહોતી કરી. આ વખતે આ લાલ કપડું એક પાટલા ઉપર મેં મૂક્યું છે. આ વખતે કર્યું હોય ને પૂજા, પછી વધની વસ્તુઓ મૂકી દીધી હોય. જો આ પાકીટમાંથી પૈસા એટલા નીકળ્યા, જે હશે એ આપણે મૂકી દઈએ. 200 250 આપવામાં હોપાર ને એવું તો છૂટા સિક્કા આ બધું એ છે ને પાકીટમાં હતું. મારા હાહુ હર વખતે પૂજા કરતા ને તો એને કંઈક મૂકેલું હતું. આ ધાણા જોવે ભાઈ, આખા ધાણા હોય ને એ પૂજામાં જોવે, કોડી જોવે, પણ હવે કોડીનું મારે કંઈ સેટિંગ થયું નહીં, તો કોડી વગર આમાં મેં થોડીક વસ્તુ નખાવી છે.
તો હળદર છે, કમળ કાકડી છે. હળદર તો ખાસ છે, બીજું કાંઈ વસ્તુ હોય કે ન હોય પણ હળદર તો મૂકવી જ પડે. હું બધી ત્રણ ત્રણ વસ્તુ મૂકું છું. એલસી, કમળ કાકડી, આ સોપારી. તૈયારી બાકી છે થોડું ઘણું, એ પેલા પૂરું કરી દઉં. એટલી તૈયારી કરી છે, બધું થઈ ગયું છે તૈયાર. જો પાણીનો લોટો ભરીને મૂકી દીધો, ચોખાનો સાથીઓ કર્યો. પછી છે ને કંકુનો ચાંદલો કરવાનો છે લક્ષ્મી માને. ચાંદલો થઈ ગયો, એક આને કરવાનો છે. આ બધે ચાંદલો એક આ બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. અને છે ને આપણી પાસે જે કાંઈ હોય ચાંદીની વસ્તુ આપણે નવી લીધી હોય તો નવી, ને નવી ન હોય તો આપણી પાસે હોય ને એ ગમે એ વસ્તુ એક મૂકવાની હોય. તો મેં જો આ છે ને ચાંદીની હરખી દેખાતી નથી, જો હવે દેખાણી હરખી આવી છે. જો હવે આ બધે ચાંદલા કરી નાખ્યા છે અને મારે છે ને હું આવણીને એક ચાંદલો કરવાનો બાકી છે, તો એને કરી નાખું. ઝાડુનું ભાઈ બહુ મહત્વ છે. આપણે ગમે ત્યારે જો ગમે ત્યારે છોકરાઓને મારતા હોય, ગમે એના ફેંકવી દે. નવી છે પણ આ જૂની છે ને એને કરી દઉં, કેમ કે એ અત્યાર સુધી આપણે વાળતા થતા ને નથી.
ફ્રેન્ડ્સ, પૂજા તો કરી નાખી છે. હવે મેં આવી રીતે કરી છે, તમને જે કાંઈ હોય મારી ભૂલ તો કહી દેજો. લક્ષ્મી માને કે અમારા ઘરે ને ઘરે રહેજો. જોકે એ તો આપણા ઉપર હોય ઓલું તો રે. અને ભાઈ લક્ષ્મી તો આપણે છે ને મહેનત કરવી પડે, જેટલી મહેનત કરીને એટલું ફળ મળી જ રહે. કોઈ પણ વ્યક્તિ હોય એટલે બધાને છે ને મારું કહેવું એમ જ છે કે આપણે કોઈ આગળથી પૈસા આવે આ તે એ બધું મનમાં વિચાર હોય કે આમ પૈસા ભેગા કરી લો, આ કરવું તે કરવું, પણ લક્ષ્મી નથી કહેતા કે હાથનો મેલ છે, આવે ને જાય, તો જ્યાં નસીબ હોય ને ત્યાં જ રહે. અને આપણે મહેનત જેટલી કરીને એટલું ફળ આપણને મળી જ જાય. એટલે બીજું કાંઈ નહીં, પણ આપણે છે ને કામમાં ધ્યાન દેવાનું, જેટલું કામશું ને એટલું પામશું. આ વાત ખોટી નથી, સાચી જ છે. અને ફ્રેન્ડ્સ, અત્યારે મારે છે ને એક ફોન આવ્યો છે તો ઓફિસે જવાનું છે સહી કરવા માટે, તો ફટાફટ હું જાઉં. જ્યાં જો આવતો નથી, કેટલો હેરાન કરે બોલો, તડકાનો બહાર રખડે છે, કાંઈ માનતો નથી. અને મને જઈશું નકર આ રાયડું નાખે છે કે તું જા જા. હાલને આવવાનું છે કે આમ જો કાળો તડકો છે, શેરીમાં કોઈ નથી ને કાગડા પડે છે, તો આ કાગડો છે ને મારે માનતો નથી. દેખાય બગીચો. ફ્રેન્ડ્સ, અમે પોગી ગયા છીએ હોસ્પિટલ, સદગુરુ હોસ્પિટલ. ક્યાં જીયાસ? જીયાસ આવ્યો છે એના બાની ખબર પૂછવા. હોસ્પિટલ છે અમારે છે ને ઉપર જવાનું છે. નીચે હતા પણ ફરી ગયા છે, અત્યારે ઉપર લઈ જવાના છે. મારા બાપા હે દવાખાને અને છે ને સારું છે અત્યારે તો, જો હુતા છે. આવું કંઈક મશીન શરૂ છે, એમાં તો મને કંઈ ખબર નથી પડતી. આવું કંઈક છે. તો એ હુતા છે. અમારા ભાભી આવ્યા છે, બેઠા છે. હું મારા મમ્મી ત્યાં છે ઘરે. બા, તમને સારું છે?
ના પર બોલો કરતા.
કેટલા વાગે ગઈ હતી કહું? અહીંથી 12:45 ગઈ હતી, પછી ત્યાંથી દવાખાને ગઈ, દવાખાને બેઠી 5 વાગી ગયા. અત્યારે જો હું માર્કેટથી બકાલું લાવવાનું હતું તો એ લઈને પછી ઘરે આવી છું, તો મને ભૂખ લાગી છે. હાલો જમવા, ભીંડાનું શાક છે ને રોટલી છે, ખાઈ લઉં થોડું, પછી કંઈક કરીએ હવે. બપોરે છે ને મારે ખાવાનો ટાઈમ નહોતો રહ્યો, એટલે ભાઈ મોડું થતું હતું બહુ. અને જ્યાં સુયો ગયો છે મારા મમ્મીના ઘરે, ભૂતના થાય નથી, તો એકલા એકલા. ફ્રેન્ડ્સ, જમવાનું બનાવી નાખ્યું છે અને અત્યારે છે ને મારે જવાનું છે હોસ્પિટલ હુવા માટે. મમ્મી એક જ છે તો એકલાથી બા નું શરીર રહ્યું એટલે કાંઈ ઊંસા ને એમ થાય નહીં, એટલા માટે જવાનું છે. અને જીએસભાઈ આવશે તો ખબર નહીં હવે જઈશું કે આવવાના છે, હવે કોણ ક્યારે આવશે કાંઈ ખબર છે નહીં. સારું હાલો, હવે મેં તો જમી લીધું છે. હવે છે ને કપડાં બદલાવવા પડશે, કેમ કે હાડી આટલી ખૂતે છે ને કે વાત પૂછોમાં. પછી હવે કોકને ફોન કરું તો લઈ જાય. વિદ્યા તો બધા વિદ્યા દવાખાનામાં બાને મેલું છે તો હુતા છે. આ જીયાંશભાઈ હુતા, જો ઘરે ગયા નહીં. જયસુ ગયા હતા પણ બ્લોગમાં કંઈ દેખાડ્યા નહીં, ભૂલાઈ ગયું છે ને. હાલો હાલો, આજનો બ્લોગ અહીંયા કરશું. કેવો લાગ્યો છે કહેજો. જય માતાજી બધાને, જય મા મોગલ, ગુડ નાઇટ. મોજ તો મને લાઈક, શેર, સબસ્ક્રાઈબ. મળશું કાલના નવા બ્લોગ સાથે.